માહિતી અધિકાર અધિનિયમ 2005 એ ભારતનો એક કાયદો છે જે કોઈપણ નાગરિકને જાહેર સત્તાવાળાઓ પાસેથી માહિતી મેળવવાનો અધિકાર આપે છે. આ કાયદા હેઠળ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાહેર સત્તાધિકારી પાસેથી કોઈ પણ માહિતી માટે અરજી કરી શકે છે. તે કોઈ પણ સ્વરૂપમાં હોય, દસ્તાવેજો, અહેવાલો અથવા અન્ય કોઈ પણ ફોર્મના રૂપમાં હોય. આજે આ વિડીયોમાં હું તમને RTI વિશે તમામ માહિતી વિસ્તૃતમાં આપીશ. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. RTI માટે અરજી કરવાની ઓનલાઈન પ્રક્રિયા. RTI પોર્ટલ પર જાઓ. ભારત સરકારના માહિતી અને ટેકનોલોજી મંત્રાલયે એક RTI portal બનાવ્યું છે, જે તમને RTI online ભરવાની મંજૂરી આપે છે. પોર્ટલની મુલાકાત લેવા માટે તમે આ લિંક પર ક્લિક કરી શકો છો: https://rtionline.gov.in/. તમારું રજિસ્ટ્રેશન કરો. પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવા માટે તમારે તમારું નામ, સરનામું, ઈમેલ સરનામું અને મોબાઈલ નંબર પ્રદાન કરવાની જરૂર છે. તમારે પાસવર્ડ પણ બનાવવો પડશે. તમારી અરજી ભરો. એપ્લિકેશન ભરતી વખતે તમારે નીચેની માહિતી પૂરી પાડવી આવશ્યક છે. 1. માહિતીનો વિષય. 2. માહિતીની જરૂરિયાત માટેનું કારણ. 3. માહિતીની જરૂરી માત્રા અને ચોથું કારણ, માહિતી મેળવવા માટે પસંદગીની પદ્ધતિ. અરજી ફી ચૂકવો. અરજી ફીની રકમ માહિતીના પ્રકાર પર આધારિત છે. તમારી અરજી સબમિટ કરો. એપ્લિકેશન સબમિટ કરવા માટે તમારે સબમિટ બટન પર ક્લિક કરવું પડશે. RTI online ભરવા માટે તમારે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. તમારા આધાર કાર્ડ અથવા અન્ય ઓળખ કાર્ડની નકલ, તમારા સરનામાનું પ્રમાણપત્ર, એપ્લિકેશન ફી ચૂકવવા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા net banking. RTI online file કરવાના નીચેના ફાયદા. આ પ્રક્રિયા સરળ અને અનુકૂળ છે. તે સમય અને નાણાં બચાવે છે. તે પારદર્શિતા અને જવાબદારીને પ્રોત્સાહન આપે છે. કેટલા દિવસમાં મળે છે RTIનો જવાબ? તો માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ કોઈપણ જાહેર સત્તાધિકારીએ RTI અરજી મળ્યા પછી 30 દિવસની અંદર માહિતી પ્રદાન કરવી આવશ્યક છે. જો સરકારી અધિકારીઓ સમયસર માહિતી આપવામાં નિષ્ફળ જાય તો અરજદારને અપીલ કરવાનો અધિકાર છે. જો કે કેટલાક કિસ્સામાં જાહેર સત્તાધિકારીને માહિતી આપવામાં 30 દિવસથી વધુ સમય માટે વિલંબ થઈ શકે છે. આ ત્યારે થઈ શકે છે જ્યારે અરજીમાં માહિતીની માત્રા મોટી હોય. અરજીમાં માહિતી પ્રદાન કરવા માટે વધુ સમય અને પ્રયત્નની જરૂર છે. અરજીમાં એવી માહિતી છે જે સંવેદનશીલ અથવા ગોપનીય છે. જો સરકારી અધિકારીઓ 30 દિવસથી વધુ સમય સુધી માહિતી આપવામાં વિલંબ કરે છે તો તેણે અરજદારને જાણ કરવી જોઈએ. અરજદારે વિલંબના કારણો અને માહિતી પ્રદાન કરવાની અંદાજિત તારીખ પણ સમજાવવી જોઈએ. જો જાહેર સત્તાધિકારી 30 દિવસથી વધુ સમય સુધી માહિતી આપવામાં નિષ્ફળ જાય તો અરજદાર સંબંધિત જાહેર માહિતી આયોગને અપીલ કરી શકે છે. જાહેર માહિતી આયોગ અરજદારને યોગ્ય રાહત આપી શકે છે. તો આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. તો આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.